રાજકોટમાં થયેલ ટીઆરપી અગ્નિકાંડનો મામલો તમને બધાને ખબર જ હશે અને જે ખાસ પીડિત પરિવાર છે એમને તો હજુ પણ આ અગ્નિકાંડ પોતાના સપનામાં આવતો હશે, કારણ કે તેમને પોતાના સ્વજનો કોઈ કે પોતાનું બાળક ગુમાવ્યું છે આ અગ્નિકાંડમાં. તો રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડને લઈને સૌથી મોટો સમાચાર કે હવે સરકાર આ અગ્નિકાંડને લઈને એક્શન મોડમાં જોવા મળી રહી છે. જામીન મળેલા આરોપીઓ વિરુદ્ધ સરકાર હવે સુપ્રીમ કોર્ટ જશે. અગ્નિકાંડ કેસમાં ત્રણ આરોપીઓને જામીન મળ્યા હતા, તો આરોપીઓને જામીન મળતા પીડિત પરિવારમાં પણ રોષની લાગણી જોવા મળી. ટૂંક સમયમાં મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સરકાર હવે સુપ્રીમ કોર્ટ જશે. રાજકોટ પોલીસ પણ પૂરજોશમાં તૈયારી કરી રહ્યું છે, કારણ કે પીડિત પરિવારમાં રોષ છે કે અમે સ્વજનો ગુમાવ્યા, અમે બાળકો ગુમાવ્યા, છતાં પણ આરોપીઓને જો જામીન મળી જાય તો પછી જે મરનાર છે એમના ન્યાયનું શું? એટલે સરકાર આગળ આવી છે અને સરકાર જશે સુપ્રીમ કોર્ટ અને સરકાર ખખડાવશે સુપ્રીમ કોર્ટના દ્વાર અને અગ્નિકાંડના કેસમાં ત્રણ આરોપીઓને જે જામીન મળ્યા છે તેના પર કઈ એક્શન લેવાય તે મૂળમાં હવે સરકાર લાગી રહી છે.